ઘણા મારા જેવા જોક કરીને ઉભા રહે તો એકલા દાંત કાઢતા હોય. હે હે હે. હાલો, જોક શરૂ થાય છે. હમણાં બધા પ્લેન બહુ ક્રેશ થાય છે, વિમાન. એક વિમાન આપણું રાજકોટથી ચડ્યું, લગભગ 70 સેકન્ડ થાય ને તો પાયલટે કીધું કે ઓ my God. એટલે બધાને અંદર બેઠા હતા ને એ બધાને કીધું કે મર્યા, પ્લેનમાં કઈક ખામી આવીને ગુજરી જવાના. કેટલાય નારિયેળ માની લીધા ને હાલીને બગદાણા જાય ને કઈક કરી લીધું, ખબર પરસેવો વળી ગયો એસીમાં.
A few moments later.
પેલા અમારા ચૌણા ચેક કરતો. હવે ખખડ્યા હો, ખખડ્યા.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મારા વાલેડો? મને એવું લાગે છે કે તમે બધા મારા VLOG જોતા હોય, કોના મારા VLOG જોતા હોય એટલે એકદમ મસ્ત મજાના થશો. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને તૈયાર થઈને આપણે આવી ગયા છીએ સીધા વાડીએ. અને આ વાડી મેં તમને એકવાર આગળના વ્લોગમાં બતાવી દીધી છે. અને આ વાડીને મેં બધા નામ આપ્યું છે ખેતર, કેમ કે અહીંયા થોડુંક પાણીનો થોડોક લોચો હોય ઉનાળામાં, એટલે આ વાડીને વાડી નથી કહેતા, ખેતર કહેવાય છે. અને આ વાડીએ તમે જો પાલાનો ઢગલો અહીં પડ્યો છે. અને આગળ તમને બતાવી દઉં, મસ્ત મજાની જો કૂવામાંથી મોટર ચાલુ કરી દીધી છે, પાણી ચાલુ છે, શેણામાં પાણી જાય છે. આ મિત્રો આપણી વાડી છે અને આમાં બધે શેણાનું વાવેતર છે. અને સામે જો દેખાય આપણી ગાડી પડી છે અને શેણા એકદમ લીલા મસ્ત મજાના લીલા સમ થઈ ગયા છે. અને હવાર હવારમાં વાડી આવી એટલે વાડીની આ જ મજા છે. મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવતો હોય અને નેચરલ કુદરતી વાતાવરણ હોય, એમાં તમે હરતા ફરતા હોય અને એની મજા છે, એ મજા જ કંઈક અલગ છે. અને આજ આપણે વાડી આવી ગયા હતા, વાડી અમથા આંટો મારવા નહીં થયા, વાડી એક કામ હતું. પહેલાં તો આપણે મોટર ચાલુ કરી દીધી છે અને એનું પાણી બધું શેણામાં ચાલુ છે. અને બીજું કામકાજ હતું આ તમને દેખાય છે ને, જે હાસા ખેડૂત છે એને ખબર પડી છે આ બધું શું છે એમ, કે આપણે શેણા ફરતે ફરતે બધે થાંભલા ખોડી ખોડી, એટલે કે આ ખોટિયું જે પ્લાસ્ટિકની સ્ટીક આવે છે એ બધી ખોડી અને વાયર બાંધવાનું કામકાજ કમ્પ્લીટ અત્યારમાં કરી નાખ્યું છે. તો ભૂંદડાનો ત્રાસ લાગે છે એનો, અને ભૂંદડા આવી જાય એટલે આ બધું જતર પતર કરી નાખે. અને આ શેણા જોવો તેમ શેણામાં કેટલા બધા પોપટા છે, માંડ માંડ મહેનતથી આ બધું કર્યું હોય અને જો ભૂંદડા બગાડ નાખે તો જરાય પણ મજા આવે નહીં. અને આપણી વાડીમાં નકરા શેણાનું વાવેતર નથી, ઉપર થોડીક અમથો ભાગ છે ને 2 વીઘા જેટલું, એમાં આપણે ટેટી પણ વાવી છે. મસ્ત મજાની આવડે આવડે ટેટી થઈ ગઈ છે. તો હાલો ત્યાં જઈને તમને બધાને ટેટી બતાવો, આપણી વાડીમાં ટેટી છે એ ટેટી કેવી છે, હાલો તમને બધાને બતાવું. હવે હાલો તમને બધાને હું ટેટીએ પહોંચી ગયો હું. ટેટી પહેલાં બતાવી દઉં. પહેલાં જો અહીંયા ઝટકો ફિટ કરેલો છે, ઝટકાનું થોડુંક ધ્યાન રાખવું પડે, નકર પેઢી ઉઠતા વાર લાગે નહીં. હાલો હું તમને બધાને હું મારી ટેટી કેવડી કેવડી થઈ ને ટેટી બતાવું. ટેટી જોઈ લો મિત્રો, આવડી આવડી કંઈક ટેટી થઈ છે. જો આવડી આવડી ટેટી થઈ છે, હાથમાં હમાય એવડા એવડા દડા થયા ટેટીના. અહીંયા છે થોડીક, આ થોડીક મોટી છે.
હા, હવે દેખાણી છે. જો આવડી આવડી ટેટી થઈ છે.
ठीक है।
જો અહીંથી આ બધું દેખાય ને સામે વાડ સુધી, ત્યાં સુધી આપણે ટેટીનું વાવેતર છે એટલું. અહીંથી એમ અહીંયા સુધી ટેટીનું વાવેતર છે. મસ્ત મજાની ટેટી બેહવા માંડી છે અને આવડા આવડા કંઈક આવડા આવડા દડા થઈ ગયા છે ટેટીના. જો આ દડાને થોડુંક પાણી વધી ગયું છે એટલે આ એક દડો ફાટી ગયો છે, એટલે આને તોડી નાખેલો છે. બાકી બીજા બધા દડા જો મસ્ત મજાના થઈ ગયા છે આવડા આવડા. તો મિત્રો હવે આપણે કૂવામાં પાણીનું કામકાજ બધું પતી ગયું. કૂવામાં પાણી ખૂટી રહ્યું છે. કામકાજ તો કેટલું છે, પાણી બધું પાવાનું જ છે, પણ કૂવામાં પાણી ખૂટી રહ્યું છે એટલે બીજો કોઈ ઓપ્શન નથી. હવે સીધું વહી જવાનું ઘરે અને ત્યાંથી આપણે જવાનું છે આપણા ગામની જે નિશાળ છે સરસ્વતી વિદ્યા મંદિર, ત્યાં કાર્યક્રમ છે અને ત્યાંનું આપણને એક આમંત્રણ આવ્યું છે. તો હાલો આપણે ત્યાં જઈને સીધા મળવી.
ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સરસ્વતી વિદ્યા મંદિર નાના પાળિયાદ દ્વારા આયોજિત માતૃભાષા મહોત્સવમાં અનુભવી એવા ડૉક્ટર વિશાલભાઈ ભાદાણી, ઉપકુલપતિ, લોકભારતી સણોસરા.
ધેનમાં કોણ જાશે? સવારનું વાતાવરણ ભાઈ, ગાયો દોવાતી હોય, છાશ ફેરાતી હોય, આંબીને કટલા વાતું વળગ્યા હોય, એ વખતે નરસિંહનું પ્રભાત્યું એ આપણે ગુજરાતીમાં સમજી શકીએ.
વાહ, શાબાશ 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 શાબાશ. ઇંગ્લિશ ટૂંકી ભાષા છે. મૂળાક્ષરોની ગણતરી કરો ને તો 26 જ થાય. અંગ્રેજીમાં ગુજરાતીમાં આપણે 34 છે, અંગ્રેજીમાં નથી. બહુ સાંકડી ભાષા છે. તમે મામા કયો, કાકા કયો, ફુવા કયો, બધાને અંકલ જ કહેવા પડે. તમે અમારા અંકલને મળ્યો એટલે આપણે પૂછવું પડે કયા અંકલ એટલે કોણ એમ, તાર મામા, કાકા, ફુવા. તો સંબંધોનું વ્યાકરણ પણ અંગ્રેજીમાં નાનું છે. ગુજરાતીમાં કેટલું પહોળું, આમ જો પથારો છે. કોઈક બેનો વાતો કરતા હોય ને તમે સાંભળો તો આપણે ખબર પડે કોની વાત કરતી, કે ઓલા મારા ફઈને, કે હા ફઈની ઓલી નણંદ, એની દેરાણી, એની ભત્રીજીની હગાઈની વાત હાલે. હવે આ તમે અંગ્રેજીમાં કઈ જ ન કહો, અંગ્રેજીમાં કેવું આપણે વાંધો પડે, આપણી જીભનું ફીંડલું થઈ જાય. સાંભળો છે ને જોક?
જો આ રણકો જોરદાર છે ભાઈ. એક ગુજરાતી વેપારી દક્ષિણ આફ્રિકા ગયા વેપાર કરવા માટે અને ત્યાંથી વાંદરો લાવ્યા. એ વાંદરાનું નામ રાખ્યું રાજા. પછી રાજાને છે ને આઈફોન લઈ દીધો, આઈફોન 17 પ્રો મેક્સ. નાનો ફોન નહીં ભાઈ, આઈફોન 17 પ્રો મેક્સ લઈ દીધો. પછી એને જીન્સનું પેન્ટ ને ઓલી અણીવાળા વાળ આવે ને, સ્પાઇકી હેરસ્ટાઈલ કરી દીધી ને ઓલા વુડલેન્ડના શૂઝ ને હાથમાં સલમાન ખાનનું બ્રેસલેટ ને એકદમ યો થઈ ગયો. યો આમ થાય ને, આમ યો થાય ને, એટલે મોટા મોટા વાલ ભાઈ આમ યો થાય ને, આવો યો કરી દીધો એને. પછી ઈ ભાઈ વેપારી અને આ રાજા એ હવાર હવારમાં ગાર્ડનમાં હાલવા નીકળ્યા. ઓલી બાજુ તેના ભાઈબંધ આવ્યા, બે ભેગા થયા. તો ઓલા ભાઈબંધે આ વેપારીને પૂછ્યું કે અરે વાહ, નવો વાંદરો લીધો? તો રાજાએ કીધું હા. થોડાક આગળ વધો એટલે ગાંધીજી આવે. 1915માં ગાંધીજી ભારત આવ્યા ને, તો મુંબઈની બજારમાં ગાંધીજી કંઈક શાક લેવા નીકળ્યા. અંગ્રેજો ભાળી ગયા, આ પેલો ભાઈ છે ને આપણને નાકમાં દમ કરી દીધો છે, અંગ્રેજ સરકાર સામે બરાબર એને શિંગડા માંડ્યા છે. તો અંગ્રેજ અધિકારીઓ ઘોડા ઉપર ને બધાના હાથમાં બંદૂક હો, અને બધા ગાંધીજીને ઘેરી લીધા. ઓલા પિક્ચરમાં કેમ હીરોને ઘેરી લે ગુંડા, એમ તબડા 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 કરતા બધા ઘેરી લીધા. ગાંધીજી વચ્ચે શાંતિથી ઊભા હતા ને મને અંગ્રેજ બહુ ગુસ્સે ભરાયેલો, એને ગાંધીજી આમ બંદૂક આમ રાખી એકદમ કે મિસ્ટર મોહન, તમને એવું લાગે છે મેં દેશ છોડીને જાવું એમ? હો, ગાંધીજીને એવું કીધું. ગાંધીજી એને જવાબ આપ્યો જોર, જો એના હાથમાં બંદૂક છે, ઓલો ફોડી દે. 9-10 લોકો હતા, પણ મર્દ માણસ કોને કહેવાય? એને એમ કીધું તમારે જવું પડશે ને તારીખ અમે નક્કી કરશું. હે ને? મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે. વાહ, જમાવટો. આ દ્વારિકાનો નાથ કુરુક્ષેત્રના મેદાનમાં અદ્ભુત ભગવદ્ ગીતા કહી શક્યો, કારણ કે બાળપણમાં ગાયું દોઈતી. એટલે આ બધા જે અહીંયા બધા છોકરાઓ બેઠા છે ને બોયઝ, એના વાલીને મારે કહેવું છે કે આ બધાને થોડા થોડા ઘરના કામ કરાવજો. હા, હવે જો આમ આમ જોવા મળે એટલે આવ્યું, ઊભો થઈને પોતાની ડીશ ચોકડી મૂકે એનાથી કાંઈક થાય, નહીંતર બીજા ઉપર આધાર રાખશે તો નહીં થાય, વિચાર નહીં આવે. કામ કર, કામ કામને શીખવાડે, આપણે જાણીએ છીએ. આવનારો જમાનો જે શીખતો રહેશે એનો છે. દર 5 વર્ષે ધંધો બદલાશે, દર 5 વર્ષે.
તમને થાય વહેલા ઉઠીને શું કરવું? તો છેલ્લી વાત, પછી આપણે પૂરું કરીએ, પછી તમે જમવા જજો ને. પૂરું કરીએ ને? યસ. આ પ્રામાણિકતા છે, બાળકો પ્રામાણિક છે.
આ પાડા મજા.
પછી એક જોક કહીશ, છેલ્લે એક જોક કહીશ, મને યાદ કરાવજો, ભૂલી જાવ તો. વાહ, તમે તો ભૂખ બોલો છો. તો ભાઈ, સવારમાં તમે રેગ્યુલર જેટલા વાગે ઉઠતા હો એની 1 કલાક વહેલા ઉઠી અને 20 વત્તા 20 વત્તા 20 એ 20-20 મિનિટના 3 ભાગ પાડવાના. પહેલી 20 મિનિટ કોઈ પણ ઋતુ હોય પરસેવો વળે એટલી કસરત કરવાની. કોઈ પણ દોડી આવો, થોડા ખામણા ગોળો, અને પહેલી 20 મિનિટ. બીજી 20 મિનિટ વાંચવાનું, પાઠ્યપુસ્તક સિવાયનું, સિલેબસની બહારનું. અને ત્રીજી 20 મિનિટ કાંઈક નવું શીખવાનું. સંગીત શીખો, ચિત્ર શીખો, રસોઈ શીખો, યુટ્યુબમાં વિડીયો બનાવતા શીખો, કાંઈક નવું શીખવાનું. આ નિયમ છે. આવું તમારામાંથી 1% જ કરી શકશે. હવે તમારે નક્કી કરવાનું છે કે 1%માં આવવું છે કે 99 લાઈનમાં ઉભું રહેવું છે. 99 કાંઈ વાંધો નહીં, વો ભી અચ્છા હે.
ખદડા ખદડા હે.
છેલ્લે જોક કહી દો તમને. હવે આમાં તમને દાંત આવે કે નહીં મારે જોવાનું છે. માતૃભાષાના ગૌરવના દિને આપણે માતૃભાષામાં જોક એક આ કાર્યક્રમ કરવા જેવો છે. જે બાળકોને સારા જોક કહેતા આવડતું હોય ને એનો કાર્યક્રમ. મને તો વક્તવ્યો ઘણા થયા, કેમ કે જોક કહેવું પણ કળા છે. ઘણા સરસ કહેતા આવડતું હોય, ઘણા મારે જેવા જોક કહીને ઉભા રહે તો એકલા દાંત કાઢતા હોય. હે હે હે. હાલો, જોક શરૂ થાય છે. હમણાં બધા પ્લેન બહુ ક્રેશ થાય છે, વિમાન. એક વિમાન આપણું રાજકોટથી ચડ્યું, લગભગ 70 સેકન્ડ થાય ને તો પાયલટે કીધું કે ઓ my God. એટલે બધાને અંદર બેઠા હતા ને એ બધાને થયું મર્યા, પ્લેનમાં કઈ ખામી આવીને ગુજરી જવાના. કેટલાય નારિયેળ માની લીધા ને હાલીને બગદાણા જાય ને કંઈક કરી લીધું, ખબર પરસો વળી ગયો એસીમાં. તો 30 સેકન્ડ થાય ને પાયલટે કીધું કે દેવી ઓર સજ્જનો, વિમાન બરોબર ઓકે છે, કાંઈ વાંધો નથી. આ તો ગરમ કોફી મેં લીધી તો ભૂલથી કોફી મારા પેન્ટ ઉપર પડી, માઇક શરૂ રહી ગયેલું એટલે મારા મોઢામાંથી ઓ my God નીકળી ગયેલું. પણ તમારામાંથી કોઈને જો વિશ્વાસ ન આવતો હોય તો તમે આવીને મારું પેન્ટ ચેક કરો. તો એક દાદા રાજકોટ વાળા કે તારા પેન્ટ પછી ચેક કરશું, પેલા અમારા ચવણા ચેક કરતો. હવે ખખડ્યા હો, ખખડ્યા.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।
ખતમ.
आप सभी को मेरी ढेर सारी शुभकामनाएं।
Bye bye, tata, good bye, ગયા.